ગીર સોમનાથ પોલીસે તમંચા સાથે બે ઈસમોને ઝડપી લીધા તાલાલા વિસ્તારમાં બે ઈસમો બંદૂક સાથે આવ્યાની એલસીબીને મળી હતી બાતમી પોલીસે આ બંને આરોપીઓને પકડીને પૂછપરછ કરતા આખરે ચોરી કરવા આવ્યાનું કબૂલ્યો આગણિયા પેઢીઓ પર રેકી કરી લૂંટની યોજના ઘડી રહ્યા હોવાની આપી કબૂલાત આ બંને ઈસમો જે બાઇક લઈને આવ્યા હતા તે પણ અમદાવાદ ખાતેથી ચોરી કરી હોવાનું તપાસમાં આવ્યું સામે માળિયાના રાજેશ સોલંકી અને કુલદીપ ગીરી અપાર નાથી નામના બંને ઈસમો વિરુદ્ધ તાલાલા પોલીસમાં ગુનો નોંધાયો છે આરોપીઓ પાસે રહેલ દેશી પણ પોલીસે કબજે કર્યો છે મોબાઈલ સ્કૂટર અને તમંચા સહિત પોલીસે કુલ રૂપિયા બોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે ચોરી કરવાના ઈરાદાથી શંકાસ્પદ રીતે ફરી ગયા બાતમીના આધારે તાત્કાલિક હું સિમ્યુનિટી એ સિંદાઓ અને લોકો એક્ટિવ થાય અને ત્યારબાદ એમણે જગ્યા ઉપર બાતમી એવી હતી કે બંને આરોગીઓ પાસે હથિયાર છે બંધ કમંચો તો બધો અને એ બાતમીના આધારે એમણે પછી એ જગ્યા ઉપર જઈ બંનેને રાઉન્ડ અપ થયા આરોપીનું નામ છે રાજેશ સોલંકી ઉંમર સત્યાવીસ અને ગૌદિક ગોસ્વામી ઉમર વસ પચીસ બંને માળીયા હાટીના રહેવાસી છે અને ડિટેલમાં પૂછપરછ કરતાં પહેલાં તો અલગ અલગ બાના કાઢેલા પણ પછી ડિટેલમાં પૂછપરછ કરતાં એ દૂધ કરવાના ઇરાદે માળિયાથી થઈને તલાલ આવ્યા હતા એમણે જે એક્ટિવા લઈને આવ્યા હતા એક્ટિવા પણ અમદાવાદથી બાર તારીખે ચોરી કરેલું એક્ટિવા છે અને આમાંથી જે કારો કે જે રાજેશ છે એની પાસેથી તમંચો પણ મળ્યો છે એ તમંચા સાથે અલગ અલગ જગ્યાએ જે આંગળી અને દુકાનો છે તલાલ ત્યારે એકી કરી અને લૂંટ કરવા ના આવ્યા હતા અને લોકલ બાજુ ની જયારે પોલીસ ને વિગતો આપી કારણે પોલીસ એ એ એનો પ્રયાસ જે છે એ નિષ્ફળ બનાવ્યો છે સર અન્ય ગુનો માં સંડોયેલા છે શું છે આપની હજી તો અમે એને ઇન્ટ્રોગેશન લઈશું તો ઉંમર જોતા અને બેઝિક ઇન્ટ્રોગેશન જોતા અન્ય ગુના માં સંડોયેલા દેખાતી નથી બંને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે યુપીએસસી જીપીએસસી અને અન્ય એક્ઝામ એટલે હાલમાં માં દેખાતી નથી પણ introduction માં જે આવે એ બધું આપણે આપી શકીએ છીએ તમે જો કીધું કે કાયદેસર ની ચોરી નો છે કેવી રીતના છે એ પણ તપાસનો વિષય છે અત્યારે અમે તમંચો કબજો લીધો છે અને એ તમંચો એની પાસે exactly ક્યાંથી આવ્યો છે એ તમંચા કારણ કે એનું manufacturing લાગે છે આ બધું ગુજરાત એટલે એ દિશામાં માં પોલીસ હવે તપાસ આગળ લઇ જશે ખાસ કરી વિદ્યાર્થીઓ છે એવું કે જાણવા મળ્યું છે શું છે કે રીતે બન્ને લોકો જે છે એ છોકરાઓ એ competitive exam ને એવી રીતે તૈયારી કરે છે એમાંથી એક છોકરો જે છે રાજેશ એ યુપીએસસીની તૈયારી કરે છે પ્રિલિમ્સ આપી ચૂક્યો છે પાસ થઈ ચૂક્યો છે એક વર્ષ બે હજાર ત્રેવીસમાં અને મેન્સ આપી ચૂક્યો છે અત્યારે એની યુપીએસસીની તૈયારી ચાલે છે બીજો છોકરો કુલદીપ કરીને જે છે એ અલગ અલગ ટાઈપની કોમ્પિટિટિવ એક્ઝામ એમાં એસીએફ જીપીએસસી કોમર્સ એ ટેક્સ ઇન્સ્પેક્ટર આ બધી એક્ઝામ આપે છે ને ઘણી બધી ટ્રિલિંગ્સ એને પાસ કરે છે બંને એની એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે બંને કોમ્પ્યુટર સાયન્સ ગ્રેજ્ય છે ખાસ કરીને આ યુવાનો આવી રીતના કરે છે યુવાનો શું સંદેશ આપશો આ બંને જણાનું પ્રાથમિક મોટિવ જે અમને દેખાય છે એ પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માટે એમને પૈસાની જરૂર હતી અને એ પૈસાની જરૂર પૂરી કરવા માટે લૂંટ કરવા હતા એટલે મને એવું લાગે છે આમ તો સાયકોલોજીસ્ટનો વિષય છે પણ અમને એવું લાગી રહ્યું છે કે યુવાનોનું જે સોશિયલ મીડિયાનું વળગડ છે એ આ બનાવનું કારણ છે અહેવાલ પર આગ સંગતાણી લોકાર્પણ